ચલો, આજે આપણે વાર્ષિક હિસાબોનો દાખલા નંબર સ્વાધ્યાયનો સાતમા નંબરનો કરવાનો છે, હે ને? વાર્ષિક હિસાબોનું ફોર્મેટ, જેની અંદર વેપાર ખાતું, નફા નુકસાન ખાતું અને પાકું સરવૈયું અને એના હવાલાની નોંધ કેવી રીતે કરી કરવી એ આપણે લાસ્ટ વિડીયોની અંદર જોઈ લીધું છે, અને જેને બી જોવાનું બાકી હોય તો સૌપ્રથમ જોઈ લેવું. લાસ્ટ લેક્ચરની અંદર આપણે દાખલા નંબર છ કર્યો હતો. આજે આપણે કયો નંબરનો કરવાનો છે? ક્વેશ્ચન નંબર સેવન, હે ને? કાચા સરવૈયા અને હવાલા ઉપરથી આપણે વાર્ષિક હિસાબો તૈયાર કરવાના છે. જુઓ, પંકજના શું ધંધાના માલિકનું નામ શું છે? પંકજ. પંકજના એકત્રીસ માર્ચ બે હજાર પંદરના રોજના કાચા સરવૈયા અને વધારાની માહિતી પરથી વાર્ષિક હિસાબો તૈયાર કરો. આપણને દાખલામાં કાચું સરવૈયું આપેલું છે. કાચા સરવૈયામાં જુઓ, વિગત, ઉધાર બાજુ અને જમા બાજુ. કાચા સરવૈયાનો ઉધાર અને જમા બાજુનો બંને બાજુનો સરવાળો હંમેશા કેવો થાય? સરખો જ થાય. કેવો થાય? અને અહીંયા આપણને હવાલાઓ આપેલા છે. તો સૌપ્રથમ આપણે કોની નોંધ કરીશું? હવાલાઓની. કઈ નોંધ કરીશું? ઓકે, પહેલો હવાલો શું છે કે આખર માલ સ્ટોક એક લાખ પાસઠ હજારનો છે. આખર સ્ટોકની કિંમત કેટલી છે? એક લાખ ને પાસઠ હજાર, જેમાં પચાસ ટકા માલની બજાર કિંમત દસ ટકા કેવી છે? વધુ, અને જ્યારે બાકીના માલની બજાર કિંમત દસ ટકા કેવી છે? ઓછી છે, હે ને? હવે આખર સ્ટોકનો એવો નિયમ છે, જ્યારે આપણે વાર્ષિક હિસાબોનો દાખલો કરતા હોઈએ અને આખર સ્ટોકનો હવાલો હોય તો આખર સ્ટોકની અંદર જે પણ કિંમતો આપેલી હોય એની અંદરથી જે ઓછી કિંમત હોય એ ધ્યાનમાં લેવામાં આવે. કઈ કિંમત? ઓછી કિંમત. તો જુઓ, દાખલાની અંદર આપણે ગણતરી કરીએ. આખર માલ સ્ટોકની કિંમત કેટલી આપેલી છે હવાલામાં?
એક લાખ પાંસઠ હજાર.
અહીંયા લખીએ આપણે one lakh sixty five thousand, એક લાખ ને ઓકે, જેમાં પચાસ ટકા, તો એક લાખ પાસઠ હજારના પચાસ ટકા કરો, બ્યાસી હજાર પાંચસો થાય.
પાંસઠ.
તો બાકીના પચાસ ટકા બી કેટલા વધે અહીંયા? બ્યાસી હજાર ને પાંચસો રૂપિયા, બરોબર? તો જેમાં પચાસ ટકા માલની બજાર કિંમત દસ ટકા કેવી છે? પહેલામાં કેવું જ કીધું છે? વધુ. ચલો, દસ ટકા એટલે બ્યાસી હજાર પાંચસો ના દસ ટકા કરો એટલે જવાબ કેટલો આવે? આઠ હજાર બસો પચાસ વધુ આવે. તો બ્યાસી હજારમાં આઠ હજાર બસો પચાસ વધુ પ્લસ કરો એટલે જવાબ કેટલો આવે? નેવું હજાર સાતસો ને પચાસ રૂપિયા. કેટલી કિંમત આવે? નેવું હજાર સાતસો ને પચાસ. આ બાજુ હવે દસ ટકા માલની બજાર કિંમત કેવી કીધી છે? ઓછી કીધી છે. આના દસ ટકા કરો એટલે પાછા કેટલા આવે? આઠ હજાર બસો ને, ચલો, બ્યાસી હજાર પાંચસો માંથી આઠ હજાર બસો પચાસ બાદ કરો એટલે કેટલો જવાબ આવે?
ચુમ્મોતેર હજાર બસો પચાસ.
ચલો, આટલી ગણતરી જે કરી એમાં ખબર પડી. હવે આખર સ્ટોકનો નિયમ શું છે? બે કિંમતોમાંથી કઈ કિંમત ધ્યાનમાં લેવામાં આવે? જે ઓછી કિંમત હોય તે. કઈ કિંમત ધ્યાનમાં લેવામાં આવે? ચલો, તો અહીંયા ઓછી કિંમતોમાં કઈ કઈ છે જુઓ. અહીંયા આપણે બ્યાસી હજાર પાંચસો છે અને બીજી કિંમત કેટલી છે? નેવું હજાર સાતસો પચાસ. આ બંનેમાંથી કઈ ધ્યાનમાં લેવાશે? બ્યાસી પાંચસો, જે ઓછી કિંમત છે. અહીંયા બ્યાસી પાંચસો ચુમ્મોતેર બસો પચાસ માંથી કઈ લેવામાં આવશે?
ચુમ્મોતેર બસો.
તો બ્યાસી પાંચસો વત્તા ચુમ્મોતેર હજાર બસો પચાસ, બંનેનો સરવાળો કરો એટલે આખર સ્ટોકની કિંમત બંનેનો સરવાળો કરો એટલે કેટલી આવે? એક લાખ છપ્પન હજાર સાતસો ને પચાસ રૂપિયા, હે ને?
પચાસ
આખર સ્ટોકની કિંમત કેટલી નક્કી થઈ? એક લાખ છપ્પન હજાર સાતસો ને પચાસ રૂપિયા. કમ્પ્લીટ ખબર પડી ગઈ? આખર સ્ટોક હવાલામાં આપેલું છે, કેટલી નોંધ કરવામાં આવશે? બે, એક ઉધાર અને એક જમા. રકમ કેટલી છે? એક લાખ છપ્પન હજાર સાતસો ને પચાસ. તો આખર સ્ટોકની પહેલી એન્ટ્રી વેપાર ખાતામાં જમા કરવાની. કઈ બાજુ લખવાની? વેપાર ખાતાની અંદર જમા બાજુ. તો જુઓ આપણે અહીંયા વેપાર ખાતું બનાવેલું જ છે. વેપાર ખાતામાં જમા બાજુ આખર સ્ટોકની કિંમત કેટલી આવી? એક લાખ છપ્પન હજાર બસો ને સોરી એક લાખ છપ્પન હજાર સાતસો ને પચાસ રૂપિયા. તો અહીંયા વેપાર ખાતામાં જમા બાજુ આખર સ્ટોક લખીશું આપણે એક લાખ છપ્પન હજાર સાતસો ને. આખર સ્ટોકની બીજી નોંધ હવાલામાં આપેલી છે એટલે કરવી જ પડશે. ક્યાં થશે? મિલકત લેણામાં. પાકા સરવૈયામાં ક્યાં લખવામાં આવશે? મિલકત લેણા બાજુ. તો જુઓ આપણે પાકું સરવૈયા બનાવેલું છે. પાકા સરવૈયાની અંદર મિલકત લેણા બાજુ છેલ્લે અહીંયા આપણે લખીશું આખર સ્ટોક કેટલા રૂપિયા? એક લાખ છપ્પન હજાર સાતસો ને પચાસ રૂપિયા. કમ્પ્લીટ ખબર પડી ગઈ? આની અંદર કોઈને કઈ ડાઉટ? આખર સ્ટોકમાં હવાલામાં આપેલું હોય તો ક્યાં નોંધ થાય? પહેલી નોંધ વેપાર ખાતામાં જમા બાજુએ અને બીજી નોંધ પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ. કમ્પ્લીટ ખબર પડી? ચલો હવે આગળ આપણે બીજો હવાલો જોઈએ. શું આપેલો છે કે નહીં નોંધેલ ઉધાર ખરીદી. કેવી?
નહીં
નહીં નોંધેલ ઉધાર ખરીદી કેટલા રૂપિયા છે?
સાઠ હજાર
એટલે સાઠ હજારની ઉધાર ખરીદીની નોંધ કરવાની બાકી છે. તો કરી આપણે ઉધાર ખરીદી છે તો ખરીદીમાં પ્લસ કરવાની. ખરીદીમાં શું કરવાની? ઉધાર ખરીદી છે એટલે પૈસા ચૂકવવાના બાકી. અને ઉધાર ખરીદી કરીને પૈસા ચૂકવવાના બાકી હોય એને શું કહેવામાં આવે? લેણદારો કહેવામાં આવે. શું કહેવામાં આવે? તો એક ખરીદીમાં પ્લસ થશે, બીજી એન્ટ્રી લેણદારોમાં પ્લસ કરશે. તો ખરીદી ક્યાં લખવામાં આવે? વેપાર ખાતામાં ઉધાર બાજુ. તો વેપાર ખાતામાં ઉધાર બાજુ જેટલી બી ખરીદી હશે એમાં પ્લસ કરીશું નહીં નોંધેલ ખરીદી કેટલા રૂપિયા આવી?
સાઠ હજાર
સાઠ હજાર રૂપિયા. બરાબર ને? બીજી એન્ટ્રી આ આપણે ઉધાર ખરીદી છે. કેવી ખરીદી છે? એટલે આના પૈસા ચૂકવવાના બાકી છે, એ આપણા માટે દેવું કહેવાય. એટલે મૂડી દેવા બાજુ જે લેણદારો લખેલા હશે, જુઓ લેણદારોમાં નહીં નોંધેલ ખરીદી કેટલા રૂપિયા? લેણદારોમાં સાઠ હજાર શું કરી દેવાના? પ્લસ. કમ્પ્લીટ ખબર પડી? કોઈ ડાઉટ આની અંદર? ચલો આગળ હવે એના પછી શું આપેલું છે જુઓ, નહીં નોંધેલ ઉધાર ખરીદ પરત કેટલું છે?
સાત હજાર પાંચસો
સાડા સાત હજાર. નહીં નોંધેલ ઉધાર ખરીદ પરત. તો ખરીદ પરત નથી નોંધેલું તો આપણે નોંધ કરી દઈએ. ખરીદ પરત લખાઈ ગયા, ખરીદીમાંથી માઇનસ થાય. શું થાય? ખરીદીમાંથી. તો જુઓ આપણે વેપાર ખાતામાં ખરીદી લખી હશે, વેપાર ખાતામાં ઉધાર બાજુએ એની અંદરથી માઇનસમાં નહીં નોંધેલ ખરીદ પરત કેટલા રૂપિયા?
સાત હજાર પાંચસો
ચલો, ઉધાર ખરીદ પરત છે. હવે ઉધાર ખરીદ પરત આપણે કોને કર્યું હશે? લેણદારોને. કોને કર્યું હશે? તો લેણદારોમાંથી પણ શું થશે? માઇનસ. લેણદારોમાંથી, લેણદારોમાં નહીં નોંધેલ ખરીદ પરત કેટલા રૂપિયા? સાત હજાર ને પાંચસો રૂપિયા. કેટલા રૂપિયા? કમ્પ્લીટ ખબર પડી? ચલો, એના પછી આગળ આપણને શું આપેલું છે? નહીં નોંધેલ ઉધાર વેચાણ કેટલું છે? પંચોતેર હજાર રૂપિયા. ઉધાર વેચાણ નોંધવાનું બાકી છે, તો આપણે વેચાણમાં પ્લસ કરવાનું ને ઉધાર વેચાણ છે એટલે પૈસા લેવાના બાકી, એટલે ક્યાં પ્લસ થશે? બીજું દેવાદારોમાં પ્લસ થશે. ક્યાં પ્લસ થશે? કેટલા રૂપિયા છે? પંચોતેર હજાર રૂપિયા. કેટલા રૂપિયા? તો વેપાર ખાતામાં જમા બાજુએ નહીં નોંધેલ વેચાણ કેટલું લખીશું અહીંયા? Seventy five thousand. બીજી નોંધ, આપણે ઉધાર વેચાણ નોંધવાનું બાકી છે એટલે દેવાદારો જોડેથી પૈસા લેવાના બાકી હોય. દેવાદારો ક્યાં લખાય? મિલકત લેણામાં. તો પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ નહીં નોંધેલ વેચાણ કેટલા રૂપિયા? Seventy five thousand. Clear ખબર પડી? ચલો, એના પછી આપણને નેક્સ્ટ હવાલો શું છે કે નહીં નોંધેલ ઉધાર વેચાણ પરત કેટલું છે? બાવીસ પાંચસો. તો વેચાણ પરત વેચાણમાંથી શું થાય? બાદ. નહીં નોંધેલ ઉધાર છે એટલે દેવાદારોમાં પરથી બાદ થાય, બરોબર ને? કેટલા રૂપિયા છે? બાવીસ હજાર. તો જુઓ, વેચાણમાં પ્લસ, અહીંયા વેચાણમાં વેચાણ પરતમાં પ્લસ કરીશું. નહીં નોંધેલ વેચાણ પરત કેટલા રૂપિયા? બાવીસ હજાર ને. અને બીજી એન્ટ્રી ક્યાં થશે? દેવાદારોમાં. ક્યાં થશે? તો દેવાદારોમાં નહીં નોંધેલ વેચાણ પરત કેટલા રૂપિયા? બાવીસ હજાર પાંચસો, twenty two thousand five hundred. Complete ખબર પડી? ચલો, એના પછી શું આપ્યું? દરેક હવાલાની કેટલી નોંધ થાય? બે. જેટલા રૂપિયા ઉધાર કરો એટલા શું કરવા પડે? જમા કરવા પડે. ચલો આગળ, ચૂકવવાની બાકી મજૂરી પંદર હજાર રૂપિયા છે. તો મજૂરી એક ખર્ચ કહેવાય ધંધા માટે, પણ મજૂરી એ કયા પ્રકારનો ખર્ચ કહેવાય? ખરીદીને લગતો ખર્ચ કહેવાય. ક્યાં લખાય? તો મજૂરી એ ક્યાં લખાય? વેપાર ખાતામાં ઉધાર બાજુ. તો કેટલા રૂપિયા ચૂકવવાની બાકી છે? પંદર હજાર રૂપિયા. તો આપણને દાખલાની અંદર જે પણ મજૂરી આપેલી હશે, મજૂરી જેટલી બી કાચા સરવૈયામાં આપેલી હશે લખીશું, એની અંદર પ્લસ કરીશું ચૂકવવાની બાકી કેટલા રૂપિયા? પંદર હજાર રૂપિયા. બરાબર ને? ઓકે, ચૂકવવાની બાકી એટલે આપણે બીજી નોંધ કરવી પડશે, હવાલામાં આપેલી છે એટલે ચૂકવવાનો બાકી એટલે આપણું દેવું કહેવાય કે લેણું કહેવાય? દેવું કહેવાય. એટલે બીજી એન્ટ્રી ક્યાં થશે? મૂડી દેવામાં. ચૂકવવાની બાકી મજૂરી કેટલા રૂપિયા? મૂડી દેવા બાજુ લખી દીધા. ચૂકવવાની બાકી મજૂરી કેટલા રૂપિયા?
પંદર હજાર.
ચલો, કમ્પ્લીટ ખબર પડી. ચલો, એના પછી શું આપેલું છે? પંદર હજાર નો માલ આગથી બળી ગયો, વીમા કંપનીએ પૂરેપૂરો દાવો મંજૂર કર્યો. બરોબર, પંદર હજાર નો માલ આગથી બળી ગયો, તો આ આપણી જોડેથી માલ જાય છે, પણ કેવી રીતે? અન્ય રીતે માલની જાવક છે. કેવી છે? અન્ય રીતે. જ્યારે માલની જાવક હોય તો શું કરવાનું? ખરીદીમાંથી બાદ. ખરીદીમાંથી શું કરવાનો? બાદ. તો આપણે જે ખરીદી વેપાર ખાતામાં ઉધાર બાજુ લખી હશે એની અંદરથી લખીશું અન્ય રીતે ગયેલ માલ આગથી બળી ગયેલ કેટલા રૂપિયાનો છે?
પંદર હજારનો. કેટલા રૂપિયાનો છે આગથી બળી ગયેલ માલ? તો પંદર હજારનો માલ આગથી બળી ગયો એમ તો ધંધા માટે નુકસાન કહેવાય. શું કહેવાય? ધંધા માટે. પરંતુ અહીંયા આપણે ઇન્સ્યોરન્સ લીધેલો હતો, માલનો શું લીધો હતો? વીમો લીધેલો હતો. શું લીધેલો હતો? એટલે આ માલ બળી ગયો એટલે આપણને પૂરેપૂરા પૈસા કોણ આપશે? વીમા કંપની આપશે. અને અહીંયા હવાલામાં આપણને કહેલો જ છે, વીમા કંપનીએ પૂરેપૂરો દાવો મંજૂર કર્યો. એટલે વીમા કંપનીએ આપણો પંદર હજારનો માલ બળી ગયો એટલે વીમા કંપની પૂરેપૂરા પંદર હજાર આપણને આપી દેશે. તો ધંધા માટે એક પણ રૂપિયાનું નુકસાન કહી શકાય નહીં. પંદર હજારનો માલ બળી ગયો, વીમા કંપની આપણને પંદર હજાર આપી દેશે, બરાબર ને? તો આપણે પંદર હજાર રૂપિયા કોની જોડેથી લેવાના? વીમા કંપની જોડેથી. હજુ સુધી વીમા કંપનીએ પૈસા આપ્યા, જો આપી દીધા હોત તો રોકડ અથવા બેંકમાં પ્લસ કરી દેત, તો આપણી રોકડ સિલક અથવા બેંક સિલક શું થાત? વધી જાય. પણ હજુ સુધી આપ્યા નથી, એમની જોડેથી લેવાના બાકી છે, એટલે આપણું શું કહેવાય? લેણું કહેવાય. શું કહેવાય? તો એની બીજી એન્ટ્રી ક્યાં કરીશું? લેવાના બાકી એટલે પાકા સરિયામાં મિલકત લેણા બાજુ વીમા કંપની ખાતે કેટલા રૂપિયા લખીશું? અહીંયા નોંધ કરી દીધી એટલે આપણે યાદ રહે કે વીમા કંપની જોડેથી પંદર હજાર રૂપિયા લેવાના બાકી છે એના. ચલો, કમ્પ્લીટ ખબર પડી. ચલો, એના પછી દાખલામાં શું આપેલું છે? અંગત વપરાશ માટે લીધેલ માલ સાડા સાત હજાર રૂપિયા. અંગત વપરાશ માટે લીધેલ માલ કેટલા રૂપિયા? સાત હજાર ને. તો આ પણ અન્ય રીતે માલની જાવક કહેવાય. શું કહેવાય? અન્ય રીતે માલની જાવક કહેવાય. માલ જાય છે પણ વેચાણ અને ખરીદ પરતથી જતું એના સિવાયથી જાય છે, એટલે એને શું કહેવાય? અન્ય રીતે માલની જાવક. અન્ય રીતે માલની જાવક હોય એટલે ખરીદીમાંથી શું કરવામાં આવે? બાદ. વેપાર ખાતામાં ઉધાર બાજુએ અન્ય રીતે ગયેલ માલ, એમાં ઉપાડથી ગયેલ કેટલા રૂપિયા? સાત હજાર ને. ઉપાડથી ગયેલો છે. શું ગયેલો છે? અંગત વપરાશ માટે લઈ ગયેલા છે, તો એ શું કહેવાય? ઉપાડ કહેવાય. શું કહેવાય એને? ઉપાડ. ઉપાડ શું કરવામાં આવે? મૂડીમાંથી બાદ કરવામાં આવે. તો મૂડી ક્યાં લખવામાં આવે? મૂડી દેવામાં. મૂડી ક્યાં લખવામાં આવે? મૂડી દેવામાં. તો ઉપાડ અને પછી અંગત હેતુ માટે લીધેલ ઉપાડ કેટલા રૂપિયા? સાડા. તો આપણે જે મૂડી લખીશું એની અંદરથી આ શું કરી દઈશું? બાદ કરવામાં આવશે. ચલો, આટલી સુધી કમ્પ્લીટ ખબર પડી ગઈ. ચલો, એનો મતલબ આપણે દરેક હવાલાની નોંધ કરી દીધી છે. દરેક હવાલાઓની નોંધ એકની બાકી છે છેલ્લી, હે ને? યંત્ર ગોઠવવાની મજૂરી સાડા સાત હજાર ભૂલથી મજૂરી ખાતે ઉધારેલ છે. આપણે જુઓ, હવે નામાની અંદર ભણી ગયા કે કોઈ પણ મિલકતને લગતો ખર્ચ હોય, કોઈ પણ મિલકતને લગતો ખર્ચ હોય તો એ મિલકતની અંદર જ ઉમેરો કરવામાં આવે. ક્યાં કરવામાં આવે? તો અહીંયા મજૂરી હતી, પણ કોને ગોઠવવાની મજૂરી હતી? તો એ યંત્ર ખાતે જ લખાય. કોના ખાતે લખાય? પણ ભૂલથી આપણે શું કરી દીધું?
મજૂરી
મજૂરીમાં લખી દીધા. તો ભૂલથી મજૂરીમાં લખેલા છે, તો ભૂલથી મજૂરીમાંથી સાડા સાત હજાર શું કરી દો? બાદ કરી દો. તો આપણે મજૂરી ક્યાં લખી હશે? વેપાર ખાતામાં ઉધાર બાજુએ. મજૂરી ક્યાં લખી હશે? એમાં એમાંથી બાદ કરીશું યંત્ર ગોઠવવાની મજૂરી કેટલા રૂપિયા છે?
કમ્પ્લીટ ખબર પડી? અને આ યંત્ર ગોઠવવાની છે એટલે પ્લસ કોની અંદર ઉમેરાય? કોની અંદર? યંત્રની અંદર. તો યંત્ર આપણે ક્યાં લખીએ છીએ? પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ. યંત્ર જેટલી બી રકમ હશે એની અંદર પ્લસ ગોઠવવાની મજૂરી કેટલા રૂપિયા? સાત હજાર ને પાંચસો રૂપિયા. કેટલા રૂપિયા? ચલો, કમ્પ્લીટ ખબર પડી ગઈ? કોઈ ડાઉટ આની અંદર? હવે આપણે જુઓ, દરેક વ્યવહારની નોંધ થઈ ગઈ છે, હવાલાની દરેક નોંધ થઈ ગઈ છે, કોઈ બાકી? હવે શું કરવાનું કે કાચા સરવૈયામાં જે એન્ટ્રીઓ આપેલી છે એને આપણે લખવાની છે વન બાય વન. પણ કાચા સરવૈયામાં જે આપણી એન્ટ્રીઓ આપેલી છે દરેકની કેટલી નોંધ હશે?
એક જ.
સૌથી પહેલા શું આપેલું છે?
મૂડી.
મૂડી અને ઉપાડ. અહીંયા અઢાર હજાર આપેલા છે અને અહીંયા છ લાખ. તો મૂડી કહીને ઉપાડ કહ્યું તો મૂડીની કઈ બાકી હોય? જમા બાકી. તો મૂડી છ લાખ રૂપિયા કહેવાય. ઉપાડ કેટલું કહેવાશે? અઢાર હજાર. બંનેની નોંધ ક્યાં થશે? પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ. શરૂઆતની શરૂઆતની મૂડી કેટલા રૂપિયા? છ લાખ રૂપિયા. ઉપાડ કેટલા રૂપિયા લખવામાં આવશે? અઢાર હજાર રૂપિયા. ઉપાડ કેટલો લખીશું? ચલો, મૂડી અને ઉપાડની નોંધ થઈ ગઈ. એના પછી દાખલાની અંદર આપણને શું આપેલું છે? ખરીદી અને વેચાણ નવ લાખ અને પંદર લાખ. નવ લાખ અને તો આમાંથી ખરીદી કઈ વેચાણ કયું? તો ખરીદીની હંમેશા કઈ બાકી હોય? ઉધાર. અને વેચાણની કઈ બાકી હોય? જમા. ખરીદી ક્યાં લખાય? વેપાર ખાતામાં ઉધાર બાજુ. વેચાણ ક્યાં લખાય? વેપાર ખાતામાં જમા બાજુ. તો ખરીદી કેટલી? નવ લાખ. વેચાણ કેટલું? ઓકે, તો વેપાર ખાતાની ઉધાર બાજુએ ખરીદી કેટલી આપણી? નવ લાખ. તો અહીંયા નવ લાખ રૂપિયા લખીશું. અને વેચાણ અહીંયા જમા બાજુએ વેચાણ કેટલા રૂપિયા છે? તો અહીંયા રકમ કેટલી લખીશું? ફિફ્ટીન લાખ, પંદર લાખ રૂપિયા. ચલો, કમ્પ્લીટ ખબર પડી ગઈ. એના પછી દાખલામાં શું આપેલું છે? ખરીદી અને વેચાણ પછી ખરીદ પરત કેટલા રૂપિયા છે? ત્રીસ હજાર. ખરીદ પરત કેટલા રૂપિયા છે? અને ખરીદ પરતની હંમેશા કઈ બાકી હોય? જમા. અને ખરીદ પરત ખરીદીમાંથી શું કરવામાં આવશે? બાદ. કેટલા રૂપિયા?
ત્રીસ.
તો જુઓ, એના પછી દાખલામાં શું આપેલું છે? વેચાણ પરત કેટલા રૂપિયા છે? સાઠ હજાર. વેચાણમાંથી શું થશે? બાદ. તો અહીંયા જુઓ, વેચાણ પરત લખેલું જ છે. વેચાણમાંથી બાદ કરીશું કેટલા રૂપિયા અહીંયા? સાઠ હજાર રૂપિયા. તો આ બંનેનો સરવાળો કરી અને આ એની અંદર આ શું કરી દેવાનું? બાદ. અહીંયા હવે જુઓ પ્લસ લખેલું છે, એનો મતલબ એ નથી કે આપણે સરવાળો કરતી વખતે પ્લસ કરવાનો, તમારે બીજી રીતે પણ કરી શકો. આ બંનેનો સરવાળો કરો, આ બંનેનો સરવાળો કરો અને પહેલા બેના સરવાળામાંથી આ બે સરવાળો શું કરી દો? બાદ. અથવા તો તમે શું કરો, વેચાણ કેટલું આપણું? પંદર લાખ વત્તા કેટલા? પંચોતેર હજાર, બરોબર ને? એની અંદરથી આ બંને શું કરી દેવાના? માઇનસ. સાઠ હજાર માઇનસ બાવીસ હજાર ને પાંચસો. રકમ કેટલી આવે છે? ચૌદ લાખ બાણું હજાર.
ચૌદ લાખ બાણું હજાર ને પાંચસો રૂપિયા. કમ્પ્લીટ ખબર પડી? ચલો, એના પછી દાખલામાં શું આપેલું છે? ચલો, સ્ટોક નેવું હજાર. બે પ્રકારના સ્ટોક હોય, એક શરૂઆતનો સ્ટોક હોય ને એક આખરનો સ્ટોક હોય. પણ અહીંયા સ્ટોકની તારીખ આપેલી, કઈ આપેલી છે? એક એપ્રિલ. એટલે કયો સ્ટોક કહેવાય? શરૂઆતનો સ્ટોક કહેવાય. કયો સ્ટોક કહેવાય? શરૂઆતનો સ્ટોક નેવું હજાર. વેપાર ખાતામાં શરૂઆતમાં જ લખાય. સ્ટોક એક ચાર બે હજાર ચૌદ કેટલા રૂપિયા આપેલો છે આપણને? નેવું હજાર રૂપિયા. શરૂઆતનો સ્ટોક ક્યાં લખાય? શરૂઆતમાં જ લખાય. ચલો, એના પછી આવક માલ ગાડા ભાડું કેટલા રૂપિયા છે? પંદર હજાર રૂપિયા. આવક માલ ગાડા ભાડું કયો ખર્ચો કહેવાય? ખરીદીને લગતો ખર્ચ કહેવાય. કોનો કયો ખર્ચ કહેવાય? એટલે એને ક્યાં લખાશે? વેપાર ખાતામાં ઉધાર બાજુએ, હે ના? આવક માલ ગાડા ભાડું કેટલા રૂપિયા છે? પંદર હજાર રૂપિયા. ચલો, એના પછી શું આપેલું છે? પગાર એક લાખ ને એસી હજાર. ખર્ચ કહેવાય, ક્યાં લખાશે? નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ. પગાર કેટલા રૂપિયા? એક લાખ ને એસી હજાર રૂપિયા. ચલો, એના પછી મજૂરી સાઠ હજાર. ખર્ચ છે, પણ કયો ખર્ચ કહેવાય? ખરીદીને લગતો ખર્ચ કહેવાય. કયો ખર્ચ કહેવાય? એટલે ક્યાં લખાય? વેપાર ખાતામાં ઉધાર બાજુએ. કેટલા રૂપિયા મજૂરી? હવે જુઓ, સાઠ હજારમાં પ્લસ કરવાના હતા પંદર હજાર જે અગાઉથી ચૂકવેલા, સોરી ચૂકવવાના બાકી હતા. તો સાઠ ને પંદર કેટલા થઈ ગયા? પંચોતેર હજાર. પંચોતેર હજાર માંથી યંત્ર ગોઠવવાની મજૂરી કેટલી છે? સાડી સાત હજાર. એ શું કરવાની છે? બાદ. એટલે કેટલી રકમ વધે અહીંયા? સડસઠ હજાર ને પાંચસો, sixty seven thousand five hundred. કેટલા રૂપિયા વધે? સડસઠ હજાર ને પાંચસો રૂપિયા. કમ્પ્લીટ ખબર પડી? ચલો, એના પછી શું આપેલું છે? ઓફિસ ખર્ચા. ઓફિસ ખર્ચા ખર્ચ કહેવાય. નફા નુકસાન ખાતાની કઈ બાજુ લખાશે? ઉધાર બાજુ. કેટલા રૂપિયા? એક લાખ ને વીસ હજાર. નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ ઓફિસ ખર્ચા કેટલા લખીશું આપણે? એક લાખ ને વીસ હજાર રૂપિયા, એ one lakh twenty thousand rupees. ચલો, એના પછી દાખલામાં શું આપેલું છે? મળેલ ડિબેન્ચર વ્યાજ. મળેલ છે એટલે આપણી આવક કહેવાય. મળેલ છે એટલે આપણે શું કહેવાય? આવક. અને આવક ક્યાં લખવામાં આવે? નફા નુકસાન ખાતાની જમા બાજુએ. એમ બી અહીંયા કઈ બાજુ આપેલું છે? જમા બાજુએ. એટલે કઈ બાજુ લખાશે? જમા બાજુ. કેટલા રૂપિયા છે? પંદર હજાર રૂપિયા. તો મળેલ ડિબેન્ચર વ્યાજ નફા નુકસાનમાં જમા બાજુ લખીશું. કેટલા રૂપિયા? પંદર હજાર રૂપિયા. કેટલા રૂપિયા? ચલો, એના પછી શું આપેલું છે? મળેલ વટાવ. એ પણ આપણી શું કહેવાય? આવક. જમા બાજુ આપેલું છે, જમા બાજુ જ લખવાનું. કોની જમા બાજુ? નફા નુકસાન ખાતાની જમા બાજુ. મળેલ વટાવ કેટલા રૂપિયા? છ હજાર રૂપિયા. ચલો, ક્લિયર. એના પછી દાખલામાં શું આપેલું છે? મળેલ વટાવ પછી મળેલ કમિશન, એ પણ આપણી આવક કહેવાય. જમા બાજુ આપેલી છે તો આપણે કઈ બાજુ લખવાની? જમા બાજુ જ લખવાની. કોની જમા બાજુએ? નફા નુકસાન ખાતાની જમા બાજુએ મળેલ કમિશન કેટલી રકમ છે?
ત્રણ હજાર રૂપિયા. કમ્પ્લીટ ખબર પડી? ચલો, એના પછી દાખલામાં શું આપેલું છે? દસ ટકાની બેંક લોન ત્રણ લાખ રૂપિયા. આપણે દસ ટકાની બેંક લોન કઈ બાજુ આપેલી છે? જમા બાજુ. એટલે જમા બાજુ જ લખવાની, પરંતુ યાદ રાખવાનું આ આપણી આવક નથી. આપણે દસ ટકા બેંક લોન લીધી, આપણું દેવું કહેવાય. શું કહેવાય? તો પાકા સરવૈયામાં કઈ બાજુ લખાય? મૂડી દેવા બાજુ. અને મૂડી દેવા બાજુ કઈ બાજુ કહેવાય? જમા બાજુ કહેવાય. કઈ બાજુ કહેવાય? જમા બાજુ. કેટલા રૂપિયા છે? ત્રણ લાખ રૂપિયા. તો પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ એટલે જમા બાજુ આપણે દસ ટકાની બેંક લોન કેટલા રૂપિયા લખીશું? પાકું સરવૈયું એ પત્રક છે, એટલે પહેલી જે આ બાજુ બાકી હોય કઈ બાજુ કહેવાય? જમા. અને અહીંયા આ બાજુ જે હોય કઈ બાકી કહેવાય? ઉધાર બાકી કહેવાય. એ યાદ રાખવાનું. ચલો, એના પછી દાખલામાં શું આપેલું છે આપણે જોઈ લઈએ. ઓકે, દેવી હુંડી કેટલા રૂપિયા છે? બાવીસ હજાર ને પાંચસો. જમા બાજુ છે. દેવી એટલે કોઈને દેવાની છે એટલે આપણું દેવું કહેવાય. એટલે ક્યાં લખાય? મૂડી દેવામાં. ક્યાં લખાય?
મૂડી દેવા બાજુ.
તો મૂડી દેવામાં આપણે દેવી હુંડી લખેલી જ હશે, અહીંયા લખેલી જ છે. કેટલા રૂપિયા છે? બાવીસ હજાર ને ટ્વેન્ટી ટુ થાઉઝન્ડ ફાઈવ, બાવીસ હજાર ને પાંચસો. ચલો, એના પછી દાખલામાં શું આપેલું છે?
દેવા.
દેવાદારો. દેવાદારો એટલે આપણે કોઈ પણ ગ્રાહકને જ્યારે ઉધાર માલનું વેચાણ કર્યું હોય ને પૈસા લેવાના બાકી હોય, તે ગ્રાહક ધંધા માટે દેવાદાર બને. એટલે દેવાદાર જોડેથી પૈસા લેવાના છે, આપણું લેણું કહેવાય, હે ને? એક લાખ ને પાંત્રીસ હજાર ક્યાં લખાય? મિલકત લેણામાં. ક્યાં લખાય?
મિલકત લેણા.
તો મિલકત લેણામાં ચાલુ મિલકતોમાં દેવાદારો કેટલા લખીશું? એક લાખ ને ઓકે એક લાખ પાંત્રીસ હજાર. એના સિવાય આપણે પંચોતેર હજારનું વેચાણ કર્યું પણ જેની નોંધ કરવાની બાકી હતી પ્લસ કરીશું. એક પાંત્રીસ પ્લસ પંચોતેર હજાર માઇનસ બાવીસ હજાર ને પાંચસો એટલે એક લાખ સત્યાસી હજાર, one lakh eighty seven thousand five hundred રકમ આવે, એક લાખ સત્યાસી હજાર ને પાંચસો રૂપિયા. કમ્પ્લીટ ખબર પડી? ચાલો, એના પછી દાખલામાં આગળ શું આપેલું છે આપણને? લેણી હુંડી એટલે બી પૈસા લેવાના હોય આપણે પિસ્તાળીસ હજાર. પાકા સરવૈયામાં ક્યાં લખાશે? મિલકત લેણા બાજુ. લેણી હુંડી કેટલા રૂપિયા? ફોર્ટી ફાઈવ થાઉઝન્ડ, પિસ્તાળીસ હજાર રૂપિયા. ચલો, એના પછી દાખલામાં શું આપેલું છે? લેણી હુંડી પછી લેણદારો. લેણદારોની રકમ કેટલી છે? એક લાખ ને બે હજાર. લેણદારો કોને કહેવામાં આવે? જેમ આપણે ઉધાર માલનું વેચાણ કરીએ છીએ તેમ ઉધાર માલની ખરીદી પણ આપણે વેપારીઓ પાસેથી કરતા હોઈએ છીએ. એટલે જે આપણે વેપારી પાસેથી ઉધાર માલની ખરીદી કરી હોય અને એને પૈસા ચૂકવવાના બાકી હોય એને નામાની ભાષામાં શું કહીએ છીએ આપણે? લેણદારો. લેણદારો એ ધંધા માટે શું કહેવાય? દેવું કહેવાય. એટલે કઈ બાજુ લખાય? મૂડી દેવા બાજુ. કેટલા રૂપિયા છે? એક લાખ ને બે હજાર રૂપિયા. તો પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ લેણદારો કેટલા રૂપિયા છે? એક લાખ ને એક લાખ બે હજારમાં સાઠ હજારની તો નોંધ કરેલી નથી, નહીં નોંધેલ ખરીદી એ પ્લસ કરીશું. એક લાખ બે હજાર પ્લસ કેટલા? સાઠ હજાર માઇનસ કેટલા? ખરીદ પરતના સાત હજાર પાંચસો. એટલે રકમ કેટલી વધે? એક લાખ ચોપન હજાર પાંચસો, one lakh fifty four thousand ચલો, એના પછી દાખલામાં શું આપેલું છે આપણે? ચૂકવવાનું બાકી ભાડું પંદરસો. ચૂકવવાનું બાકી છે એટલે આપણું શું કહેવાય? દેવું કહેવાય. શું કહેવાય? કાચા સરવૈયામાં આપેલું છે, એક જ નોંધ થશે. ક્યાં થશે? મૂડી દેવા બાજુ. પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ. ચૂકવવાનું બાકી ભાડું કેટલા રૂપિયા? પંદરસો રૂપિયા. કેટલા રૂપિયા? ચાલો, એના પછી શું આપેલું છે? જાહેરાત ખર્ચ. ખર્ચ કહેવાય, નફા નુકસાનમાં ઉધાર બાજુ. એમ પણ આપણને અહીંયા ઉધાર બાજુ જ આપેલું છે, એટલે નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ લખીશું. કયો ખર્ચ છે? જાહેરાત ખર્ચ. કેટલા રૂપિયા? જાહેરાત ખર્ચ અહીંયા લખેલું છે પંચોતેર હજાર, સાત હજાર પાંચસો છે, પંચોતેર હજાર રૂપિયા. જાહેરાત શા માટે કરવામાં આવે? વેચાણ કરવા માટે. એટલે એને કયો ખર્ચ કહેવાય? વેચાણ વિતરણ ખર્ચ કહેવાય. કયો ખર્ચ કહેવાય? ચલો, એના પછી શું આપેલું છે આપણને? સ્ટેશનરી છપામણી નવ હજાર રૂપિયા, એ પણ ખર્ચ કહેવાય. નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ સ્ટેશનરી છપામણી ખર્ચ કેટલા રૂપિયા? નાઇન થાઉઝન્ડ રૂપીસ, નવ હજાર રૂપિયા. ચલો, એના પછી શું આપેલું છે? યંત્રો. યંત્રો આપણી શું કહેવાય? મિલકત. એટલે પાકા સરવૈયામાં ક્યાં લખાય? મિલકત લેણા બાજુ. કેટલા રૂપિયા છે? એક લાખ ને પાંત્રીસ હજાર. મકાન પણ આપણી શું કહેવાય? મિલકત. ફર્નિચર પણ આપણું શું કહેવાય? તો ત્રણે ત્રણની નોંધ પાકા સરવૈયામાં ક્યાં થશે? મિલકત લેણા બાજુ. તો સૌથી પહેલા શું છે? યંત્રો. ચલો, તો યંત્રોની કિંમત કેટલી છે બોલો હેડો. એક લાખ ને, ચલો એક લાખ ને પાંત્રીસ હજાર.
પાંત્રીસ હજાર.
એક લાખ ને પાંત્રીસ હજાર પ્લસ સાડા સાત હજારની મજૂરી હતી ગોઠવાની, એટલે કેટલા થાય? એક લાખ બેતાળીસ હજાર. અને ચલો, મકાનની કેટલી કિંમત આપેલી છે?
ચાર લાખ પચાસ હજાર.
ચાર લાખ ને પચાસ હજાર રૂપિયા. બાર જ લખીશું, કોઈ એન્ટ્રી છે નહીં. ફર્નિચરની કેટલી કિંમત છે?
નેવું હજાર.
ફર્નિચરની બાર રકમ કેટલી લખીશું? નેવું હજાર. કેમ કે આની અંદર કોઈ હવાલો છે નહીં, તો રકમ આપણે ડાયરેક્ટ બાર લખી શકીએ છીએ. ચલો, એના પછી શું છે? ભાડું કેટલા રૂપિયા છે? અઢાર હજાર. ખર્ચ કહેવાય. નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ ભાડું કેટલા રૂપિયા? અઢાર હજાર રૂપિયા. ચલો, એના પછી શું આપેલું છે? દસ ટકાના ડિબેન્ચરમાં આપણે શું કર્યું? રોકાણ. કેટલા રૂપિયાનું? દોઢ લાખનું રોકાણ કર્યું, એટલે આપણે દેવું કહેવાય મિલકત કહેવાય? મિલકત. તો ક્યાં લખાય? મિલકત લેણામાં લખાય. કે ક્યાં લખાશે? તો પાકા સરવૈયામાં મિલકત લેણામાં રોકાણોમાં દસ ટકાના ડિબેન્ચરના રોકાણો કેટલા રૂપિયા? એક લાખ ને પચાસ હજાર રૂપિયા. કેટલા રૂપિયા? આપણે રોકાણો કરો એટલે વ્યાજ તો મળવું જોઈએ ને. તો દોઢ લાખના દસ ટકા જુઓ, તમને પંદર હજાર વ્યાજ આપેલું જ હતો. મળે ડિબેન્ચર વ્યાજ કેટલા રૂપિયા? પંદર હજાર. અને બીજું એના પછી શું આપેલું છે? બેંક લોનનું વ્યાજ કેટલા રૂપિયા છે? ત્રીસ હજાર. જો બેંક જોડેથી આપણે ત્રણ લાખની લોન લીધેલી હતી અને કેટલા ટકાની હતી? ત્રણ લાખ ને દસ ટકા કરે વ્યાજ કેટલું ચૂકવવું પડે આપણે? ત્રીસ હજાર. એ ધંધા માટે શું કહેવાય? ખર્ચ કહેવાય. તો નફા નુકસાન ખાતાની કઈ બાજુ લખવામાં આવશે? ઉધાર બાજુ લખવામાં આવશે. નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ બેંક લોનનું વ્યાજ કેટલા રૂપિયા? ત્રીસ હજાર રૂપિયા. તો કાચા સરવૈયાની દરેક એન્ટ્રી થઈ ગઈ, કોઈ બાકી હવે? ઓકે, હવાલાની દરેક એન્ટ્રી થઈ ગઈ, સાથે સાથે કાચા સરવૈયાની બી થઈ ગઈ છે. હવે આપણે શું કરવાનો છે? સરવાળો. સૌપ્રથમ કોનો સરવાળો કરીએ? વેપાર ખાતાનો. પણ વેપાર ખાતાનો સરવાળો કરતા વખતે પહેલા આપણે ખરીદીનો જેબી પ્લસ માઇનસ એ કરીશું.
સૌથી પહેલા કેટલી ખરીદીની એન્ટ્રી? નવ લાખ વત્તા કેટલા? સાઠ હજાર વત્તા કેટલા? સોરી ત્રીસ હજાર શું કરવાના છે? બાદ. સાત પાંચસો બી શું થશે? બાદ. માઇનસ અન્ય રીતે માલની જ આવક કેટલા રૂપિયા છે પેલી એન્ટ્રીમાં? માઇનસ પંદર હજાર માઇનસ સાત હજાર ને પાંચસો. એટલે ખરીદી કેટલા રૂપિયાની વધે છે અહીંયા? નવ લાખ રૂપિયાની. ખરીદીની એન્ટ્રી કેટલી આવશે અહીંયા? નવ લાખ રૂપિયા, બરાબર ને? હવે આપણે જમા બાજુનો સરવાળો કરીએ. એમાં પહેલી એન્ટ્રી વેચાણની કેટલી? ચૌદ લાખ બાણું હજાર પાંચસો વત્તા કેટલા? એક લાખ છપ્પન હજાર સાતસો પચાસ. એટલે આનો સરવાળો કેટલો થાય? સોળ લાખ ઓગણપચાસ હજાર બસો ને પચાસ. આ બાજુ બી કેટલા લખીશું આપણે? સોળ લાખ ઓગણપચાસ હજાર બસો ને. એની અંદરથી ઉધાર બાજુની બધી એન્ટ્રી બાદ કરીએ. એમાં પહેલી એન્ટ્રી કેટલી છે આપણી? નેવું હજાર શરૂઆતનો સ્ટોક માઇનસ નવ લાખની ખરીદી માઇનસ સડસઠ હજાર પાંચસો મજૂરીના અને માઇનસ પંદર હજાર આવક માલ ગાડા ભાડું. કેટલો નફો આવે? પાંચ લાખ છોતેર હજાર
સાતસો ને
સાતસો ને પચાસ રૂપિયા. આ કયો નફો કહેવાય? વેપાર ખાતેથી મળ્યો એટલે કાચો નફો.
કાચો
અહીંયા ઉધાર છે, નફા નુકસાન ખાતામાં શું થશે?
જમા.
જમા. કેટલા રૂપિયા છે? પાંચ લાખ છોતેર હજાર સાતસો ને પચાસ. હવે અહીંયા જમા બાજુનો શું કરવાનો સરવાળો? પહેલી પાંચ લાખ છોતેર હજાર સાતસો પચાસ પ્લસ પંદર હજાર પ્લસ છ હજાર પ્લસ કેટલા? ત્રણ હજાર. એટલે આનો સરવાળો કેટલો થાય છે? છ લાખ સાતસો ને પચાસ રૂપિયા. છ લાખ સાતસો ને.
પચાસ.
આ બાજુ બી કેટલા લખીશું આપણે?
છ લાખ સાત પચાસ.
છ લાખ સાતસો ને. એની અંદરથી ઉધાર બાજુનું શું કરી દઈએ? માઇનસ. માઇનસ એક લાખ એંસી હજાર માઇનસ એક લાખ વીસ હજાર માઇનસ નવ હજાર માઇનસ અઢાર હજાર માઇનસ પંચોતેર હજાર ને માઇનસ કેટલા? ત્રીસ હજાર. એટલે કેટલા વધે છે? એક લાખ અડસઠ હજાર સાતસો ને પચાસ. આ કયો નફો કહેવાશે આપણો? ચોખ્ખો નફો. અને ચોખ્ખો નફો થવાથી આપણી મૂડીમાં શું થાય? વધારો. એક લાખ અડસઠ હજાર સાતસો પચાસ મૂડીમાં શું કરીશું? પ્લસ એક લાખ અડસઠ હજાર સાતસો ને પચાસ. ચલો પેલા શરૂઆતની બાકી કેટલી? છ લાખ પ્લસ એક લાખ અડસઠ હજાર સાતસો પચાસ માઇનસ ઉપાડ કેટલો પેલો? અઢાર હજારની એન્ટ્રી, બીજી સાત હજાર પાંચસો. એટલે કેટલા વધે અહીંયા? સાત લાખ તેતાળીસ હજાર બસો ને. હવે મૂડી દેવાનો સરવાળો સાત લાખ તેતાળીસ હજાર બસો પચાસ વત્તા કેટલા કરવાના છે? ત્રણ લાખ વત્તા એક લાખ ચોપન હજાર પાંચસો વત્તા કેટલા?
ત્રણ લાખ પાંચસો
બાવીસ હજાર પાંચસો વત્તા કેટલા આપણા?
પાંચ પંદર પંદર
પંદર હજાર ને છેલ્લી એન્ટ્રી કેટલી? પંદરસો ની. એટલે કેટલો સરવાળો થાય? બાર લાખ છત્રીસ હજાર સાતસો ને.
ત્રીસ
હવે મિલકત લેણાનો સરવાળો. મિલકત લેણામાં પહેલી એન્ટ્રી કેટલી આપણી? એક લાખ બેતાળીસ પાંચસો વત્તા ચાર લાખ પચાસ હજાર વત્તા નેવું હજાર વત્તા એક લાખ પચાસ હજાર વત્તા એક લાખ સત્યાસી હજાર પાંચસો વત્તા કેટલા? પિસ્તાળીસ હજાર વત્તા કેટલા? પંદર હજાર વત્તા એક લાખ છપ્પન હજાર સાતસો ને પચાસ. એટલે કેટલો સરવાળો થાય? બાર લાખ છત્રીસ હજાર સાતસો ને પચાસ. પાકા સરવૈયામાં બંને બાજુનો સરવાળો કેવો થવો જોઈએ? પાકા સરવૈયામાં બંને બાજુનો સરવાળો સરખો થાય એનો મતલબ આપણે વાર્ષિક હિસાબોનો દાખલો સાચો કહેવાય અને આપણને બાર ગુણ મળી જશે. ક્લિયર ખબર પડી? હવે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે નેક્સ્ટ દાખલો એટલે ક્વેશ્ચન નંબર આઠની ગણતરી કરીશું. અને જે પણ વિદ્યાર્થીને કંઈ ડાઉટ હોય, કંઈ ખબર ન પડતી હોય, હે ને, તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપણે એક લિંક આપેલી જ હોય છે, Whatsapp Group ની લિંક અને the expert એકેડમીની એપ્લિકેશનની લિંક. એમાં જોડાઈ જાઓ તો તમારો ડાઉટ પણ એની અંદર તમને મળી જશે અને આ જે દાખલો ગણ્યો એની પીડીએફ પણ એ ગ્રુપની અંદર તમને મળી જશે.